રાજ્યભરના મંદિરોમાં ભક્તો દર્શને ઉમટ્યા છે. લગભગ ત્રણ હજાર વર્ષ પહેલા અષાઢ પૂર્ણિમાના દિવસે વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. મહર્ષિ વેદવ્યાસને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ જ કારણ છે કે ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. યાત્રાધામ અંબાજી, પાવાગઢ, દ્વારકા, જલારામ બાપાનું વીરપુર, બગદાણા ધામ સહિતના ધાર્મિક સ્થળો પર મોટી સંખ્યામાં સવારથી ભક્તો દર્શને પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. શક્તિ દ્વાર સુધી ભક્તોની લાંબી લાઈનો લાગી છે. તો યાત્રાધામ વીરપુર અને બગદાણા ધામમાં બાપાને વંદન કરવા માટે પણ વહેલી સવારથી રાજ્યભરમાંથી ભક્તો પહોંચી રહ્યા છે. તો જે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અલગ અલગ યાત્રાધામોના છે. પહેલું અંબાજી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો, કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે ત્યારે અંબાજીના દર્શને પણ મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. તો આ તરફ પાવાગઢમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે દર્શન માટે. વીરપુર અને સાથે જ ગોમતી ઘાટ પર પણ ભક્તોનો જમાવડો જોવા મળ્યો છે.
આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ હોય ત્યારે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં છે તે વીરપુર ખાતે ભક્તો આવી પહોંચ્યા છે. ત્યારે કહી શકાય કે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અત્યારે ભક્તો છે તે પૂજ્ય જલારામ બાપાના દર્શન કરવા માટે અહીં આવી પહોંચ્યા છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાનો પાવન તહેવાર હોય જેને લઈને આજે પૂજ્ય જલારામ બાપાની જે પ્રથમ આરતી થાય છે તે પ્રથમ આરતીનો લાભ લેવા માટે છે તે આજે મોટી સંખ્યામાં છે તે ભક્તો છે તે બાપાના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે.
જય જય બાપાનું તિલક કરતા જાઓ ગુરુ પૂર્ણિમાનું. જય જય રામ, જય જય બાપાનું ગુરુ પૂર્ણિમા છે, તિલક કરતા જાઓ.
ત્યારે કહી શકાય છે કે વેદોમાં પણ કહેવામાં આવ્યું છે ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યા છે.
જય જય રામ, જય જય રામ, જય જય બાપાની ગુરુ પૂર્ણિમા છે, તિલક કરતા જાઓ.
ત્યારે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ તસ્મૈ શ્રી ગુરુ વાય નમઃ.
જય જય રામ, જય જય રામ.
એટલે કે ગુરુ ગુરુ છે તે બ્રહ્મા છે, ત્યારે ગુરુ છે તે ભગવાન છે.
હલો, બાપાનું ગુરુ પૂર્ણિમા છે, તિલક કરતા જાઓ. જય જય રામ, જય જય રામ,
ત્યારે આજે ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં વીરપુરમાં છે તે આજે બાપાના ભક્તો છે તે આવી પહોંચ્યા છે.
જય જય રામ,
ત્યારે આજે ગુરુ પૂર્ણિમાનો પાવન તહેવાર હોય ત્યારે બાપાના દર્શન કરવા માટે ભક્તો છે તે દૂર દૂરથી છે તે ઉમટી પડ્યા છે.
જય જય બાપાનું તિલક કરતા જાઓ ગુરુ પૂર્ણિમા છે. જય જલારામ.
વીરપુરમાં અત્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
જય તિલક કરો બાપા. જય જય
ત્યારે બાપાની એક ઝલક, એક દર્શન કરવા માટે છે તે ભક્તો છે તે લાંબી કતારોમાં છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે વીરપુરમાં આજે આખો દિવસ છે તે બાપાના ભક્તો છે તે દર્શન કરવા માટે આવી પહોંચશે.
જય જય બાપાનું તિલક કરતા જાઓ ગુરુ પૂર્ણિમા છે.
ત્યારે બાપાના ભક્તો પણ આજે વીરપુરમાં જલારામ બાપાના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવે છે.
જય જલારામ. જય કરો ગુરુ પૂર્ણિમા છે, બાપાનું તિલક કરતા જાઓ. જય જલારામ.
નિલેશ મારું એબીપીએસ.